તો બધાને જય માતાજી. તો બધાને જય માતાજી. હવે ચાલો આજના છઠ્ઠા દિવસે, દશામાના વ્રતના છઠ્ઠા દિવસે તમે બધા માતાજીના દર્શન કરી લ્યો. અને હવે અમારે આજે જવાનું છે બહાર, તો અત્યારે તમને માતાજીના દર્શન કરાવી દઈએ, કારણ કે કાર્ડ નક્કી ન કહેવાય.
મારી ચોકલેટ.
હવે બપોર પછી ક્યારે આવીએ કા દક્ષિત?
ચોકલેટ જોડે.
અને આજે દક્ષિતનો બર્થડે છે, તો જો આ ચોકલેટ લઈ આવ્યા છીએ. જો દક્ષિતના બર્થડે માટે આ ચોકલેટ લઈ આવ્યા છીએ.
લો આપો.
કોના બર્થડે ની છે?
મારો.
આજે તો મારા દક્ષિતનો બર્થડે છે કા દક્ષિત?
લા દેખાય એ બોલ તો લાગે દેખાય.
આજે મારા દક્ષિતનો બર્થડે છે કા દક્ષિત?
મમ્મી લો.
કોનો બર્થડે? હા, બાને દે દેવાય, તારો બર્થડે છે ને દક્ષિત.
હા, મારું મોટું ન દેખાય એમ દામ આમ દે.
આ મારા જાય happy birthday, thank you કે.
Happy birthday,
Thank you.
hmm તો દક્ષિત ચાર વર્ષનો થઈ ગયો છે, પાંચમા વર્ષમાં બેસી ગયો છે.
happy birthday, thank you, thank you.
અને દશામાના વ્રતના દિવસે છઠ્ઠા દિવસે આજે મારા દક્ષિતનો બર્થડે છે કા?
લાય હજી બે, હજી આ એક છે.
હમ
લાય બે બે ત્રણ દઈ જાવ વેદુ હાટો, વેદુ હાટો લ્યો.
Dakshu, happy birthday, happy birthday, happy birthday, happy birthday. ચાલો તો મારા દક્ષિતનો જો આજે બર્થડે છે, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને દક્ષિતને હેપી બર્થડે કમેન્ટ કરી દેજો કા Dakshit? Happy birthday, happy birthday, thank you કે.
આ અહીંયા લેતા જાવ, ત્યાં છોકરાઓને દેજો. ચાલો નાખી દો.
Thank you.
Thank you. આમ આમ જવાય.
હમ તારે હું તારે હું ગિફ્ટ જોઈએ છે દક્ષિત? હે, હું ગિફ્ટ જોઈએ છે?
હા.
ચોકલેટ? ચોકલેટ તો દીધી.
લઈ લા, છોકરા હાટો લઈ લીધો મેં.
તો ચાલો હવે અમારે જવાનું છે બારે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જય દશા.
લેતા જાવ ને ભાઈને દેજો, મિતુલભાઈને, મિતુલભાઈને દેજો.
હમ.
તો ફ્રેન્ડ્સ જો હવે અમે અત્યારે દુધાળા પહોંચી ગયા છીએ અને અમારું આ માતાજીનું મઢ છે. અમારા કુલદેવીમાં ચામુંડા માતા છે અને અમે ચુંદડી ને હાર ને શ્રીફળ ને એવું લઈને આવ્યા છીએ અને આજે અહીંયા શ્રીફળના છાલોતરા ઉતરે છે, ઉતારે છે. દક્ષિત, તું પગે લાગો બેટા? હે હા, હવે જો હજી શ્રીફળ વધેરે છે.
ઋષિકા.
સિક્કા છે, અરે વાહ, જય માતાજી. તો જો હવે આજે શ્રીફળ વધેરે છે.
મમ્મી મારા શિકા.
જો શ્રીફળ વધેરાઈ ગયું છે. દક્ષિતને પાણી પીવાનું કા દક્ષિત? શ્રીફળ. હવે જો અજય પગે લાગે છે માતાજીને. હવે દક્ષિત પગે લાગે છે માતાજીને.
તો જો અમે અહીંયા આવ્યા છીએ દુધાળા દશામાના દર્શન કરવા અને પ્રસાદી લઈ.
પ્રસાદી ધરાઈ ગઈ છે. તો જો આ સત્તાધારના ફૂલ છે, કેવા મસ્ત મજાના છે. મારા જેઠાણી આવ્યા છે તો એ લઈ આવ્યા છે અને આ માતાજીના ફૂલ છે ચડાવી દઈએ આપણે માતાજી.
બે સડે ને બાકી તો અહીંયા લેતી જાય આમ પણ. અહીંયા દક્ષિત જે જે કરું ચોકલેટ દો લે. હાલમાં જ દીકરો હાલ લે. આમ જો જે જે ચોકલેટ દો.
તો તમે જુઓ અહીંયા અમારા ઘરે મારા સાસુમાં રહેતા, એ ઓલા ઘરમાં રહેતા, અહીંયા મારા જેઠાણી અહીંયા રહે છે દશામાનું વ્રત. તો જુઓ દશામાના તમે બધા દર્શન કરી લ્યો. હવે જો અજય પગે લાગે છે અહીંયા માતાજીને.
ચોકલેટ નો લઈ પ્રસાદી.
તો જો આ મારા જેઠાણી છે, માસી આવ્યા છે. તો જો આ મોટી મીંદડી છે અને આ એના બચ્ચા છે. જો એ એ એ આયલું જાય.
બીજું બધું કરે શું થાય? બીજું બધું કરે.
જો આ મોટું બચ્ચું છે, ઓલું નાનું બચ્ચું છે. જો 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 સાટે છે. અરે વાહ,
નો લેલો.
ગધો છે ગધો.
બે ગધા છે, બે ગધા.
કેવું છે દક્ષિત બાસુ, કેવું છે?
નાનું નાનું.
નાનું નાનું છે ને એમ જોઈ તે.
આપણે લઈ જવું છે, આપણે લઈ જવું છે ને ઘરે લઈ જવું છે. આજે ખિસ્સામાં નાખ દો.
આમ જો આમ જો રવિભાઈ જો મિની બેન ને રમાડે છે. અરે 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 લે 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 લે.
હા, શું કરે આરતી? હા, જો આ મીનળા બસા રમાડે છે.
હજી એક આપો તો, હજી એક. આમ જો આમ જો, ફોટો પાડો ફોટો. પડે ને પડશે નહીં ને?
આ મોઢું મોઢું નોટા દેવા, મોઢું નોટા દે.
ના, આમ બેઠું મેં કો બિચારું હું હું કરે તો પેલું
તું આય રે, તું આયા રે.
આને જોવાનું કરે કહું છું ને આમ જો તો ઓલું પીછા.
જોયું જોયું બે બચ્ચા હો.
જોયું જોયું,
અને મમ્મી મમ્મી ક્યાં છે? મમ્મી એની
અહીં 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 જોઈ.
હા રે મમ્મી,
જા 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 જા.
એ બાય એ બાય દા બાય દા બાય દા બાય દા ભાગ ભાગો.
એ કાંઈ નહીં કરે, કાંઈ નહીં કરે, એ તારે કાંઈ નહીં કરે.
ભાગો ભાગો.
એ રાઈ ના કરે એટલે
આ લેન માથે સજ્યો.
ડિસ્કો કરો, ડિસ્કો
એ તારે ખાવા બે જાય એવી છે.
ડિસ્કો કરો.
મેં હમણાં બે આ લીધો.
હા છોટુ, એ છોટુ રમાડો રમાડો. તો ફ્રેન્ડ્સ હવે અમે ઘરે પહોંચી ગયા છીએ અને જો માતાજીના આજના તમે દિવસ આજના છઠ્ઠા દિવસે તમે માતાજીના દર્શન કરી લ્યો. આજે દશામાના વ્રતનો છઠ્ઠો દિવસ થઈ ગયો છે. હવે કેટલા ચાર દિવસ બાકી રહ્યા નહીં હજી?
ચાર દિવસ રે. હા.
બાની અહીંયા છે બધા, દક્ષિતભાઈ રહ્યા. તો જો કંટોલા લઈ આવ્યા છીએ, બતાવો તો બા કંટોલા.
હા જા.
જો અમે ગામડેથી છે ને કંટોલા લઈ આવ્યા છીએ.
મસ્ત મજાના. જો તમારા ગામડે આને શું કહેવાય કમેન્ટમાં નામ કયો. અમે આને કંટોલા કહીએ કાબા.
કંટોલા.
One two three four five six seven eight nine ten nine nine ten.
હવે Sunday
Sunday Sunday Monday Monday Tuesday Tuesday Wednesday Wednesday Thursday Thursday Friday Friday Saturday.
વાહ તાલી. તો ફ્રેન્ડ્સ જો અહીંયા આમ જો મારા હાહુ ને અજય જો મા દીકરો બે દહીણું કરે છે. મજા આવે ને દહીણું કરવાના છે?
ઘઉં સફાઈ.
બાને મજા આવે તો બા આમ કરે છે, આમ જો આમ બા આમ કરે. વાહ, હવે તમે દહીણું દળાવીને મેક મેકવા જાઓ ને.
હા,
અમારે જો દહીણું દળાવવાનું અમારે કામ અજય ને કાજી દહીણું દળાવવાનું. જો અટાણે તો બા દહીણું કરવા લાગે છે અને અહીંયા હું છે ને જો કંટોલા મસ્ત મજાના સુધારું છું. દક્ષિતભાઈ સન્ડે મંડે બોલે છે કે દક્ષિત સન્ડે મંડે બોલે છે. આ ડમરું જો લઈ આવ્યો છે, કોનું છે આ?
Hmm?
આ કોણ? મિતુલભાઈ નું છે ને? જો આ ડમરું મિતુલભાઈ નું એને લઈ આવ્યો છે. વાહ વાહ વાહ. તો ફ્રેન્ડ્સ જો બા અહીંયા કરે છે રોટલી મસ્ત મજાની. થઈ ગઈ ને બા રોટલી? હવે આરતી કરવાની ને. હિરલબેન જો મોબાઈલ માથે જો આ કેવું અમારે જો હાહુ રોટલા કર્યા ને હોવું જો મોબાઈલમાં બધી છે ને હારું એમ જ હોય ને. તો હેલો ફ્રેન્ડ્સ, જો આજે દક્ષિણનો બર્થડે છે ને એટલે સવારે પ્રસાદીમાં ચોકલેટ મંગાવી હતી અને અત્યારે સ્પેશિયલી પેંડા મંગાવ્યા છે જો દક્ષિણના બર્થડે માટે અને પ્રસાદીમાં ધરવાના છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે આરતીની તૈયારી કરવાની છે. બધા બારે બહુ વાતો કરે છે એટલે હું અહીંયા મંદિરમાં આવી ગઈ હતી વ્લોગ બનાવવા, પેંડા બતાડવા. તો ચાલો હવે પ્રસાદીમાં પેંડા ધરી દઈએ અને આરતી કરી લઈએ. તો આજે દશામાના વ્રતના છઠ્ઠા દિવસે અમે આખો પરિવાર દશામાની આરતી ઉતારીએ છીએ. તમે બધા જુઓ.
જો આજે દક્ષિત નો બર્થડે છે તો દક્ષિત જો મારા બાપુજીને પગે લાગવા જાય છે ને, લાગ્યો તો ખરા લે, લાગ્યો લે. અહીંયા જો પ્રસાદી બટે છે બધાય છોકરાઓ, સૌ છોકરાઓ.
તો હેલો ફ્રેન્ડ્સ, જો હવે અત્યારે અમે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ. આજે કાંઈ જમવાનો વિડીયો શૂટ કર્યો નથી, કારણ કે આખો દિવસ કાંઈ જમ્યા નહોતા, એટલે ભૂખ લાગી હતી. કકડીને ખાધા છે. તને ભૂખ લાગી હતી? તે શું ખાધું?
હમ હમ ચકલી શાક.
તે શું ખાધું? રોટલી શાક અને ખીચડી ખાધી ને માસીએ મોકલાવી હતી. કેવી હતી ખીચડી? મસ્તની હતી.
હમ
તો બા જો હજી જમવા બેઠા છે અને મેં ને અજય અને દક્ષિતે જમી લીધું છે. જમવામાં હતું કંટોલાનું શાક, રોટલી અને દક્ષિતનો બર્થડે હતો તો પેંડા.
ટોપી ટોપી ટોપી.
હા, અને હિરલ દીદી ખીચડી લઈ આવ્યા હતા, તો ખીચડી હતી, તો જમી કરીને ફ્રી થઈ ગયા છે.
શીખલી છે ને?
હા, કેમ ઉડે?
આમ દે.
એમ ઉડે ચીકલી? હરખું ઉડાડ તો હરખો ઉડે, હાથ હરખા રાખ તો ઉડે ચીકલી. આમ આખો આમ આમ કરવું પડે તો ઉડે. કઈ રાખો. હા હા, એમ કોણ ઉડે?
શીખલી.
તો જય દશામાં. તો જો અમે અત્યારે આવી ગયા છીએ પ્રેમપરામાં, તો દશામાના દર્શન કરવા અમે દર્શન કરી લીધા છે. તો જો તો જો આરતી યુવાન છે ને પગે લગાડે છે.
જે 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 હા, યુવાન છે, કેવું સરસ મજાનું છે.
તો જો આ અમારા મિત્ર છે, આની ઘરે દશામાન સ્થાપના છે અને આની ઘરે અમે દર્શન કરવા આવ્યા છીએ.
તો જય માતાજી બધાને. જો અત્યારે અમે પ્રેમપરામાં આવ્યા છીએ મારા નાનાની ત્યાં, એને આજે જીવંતિકા માનું વ્રત છે, તો જીવંતિકા માતાના દર્શન તમને કરાવીએ. જો જીવંતિકા માના દર્શન બધા કરી લ્યો.
જય જીવંતિકામાં.
જય જીવંતિકા. આપણે જીવંતિકા માને પગે લાગી લઈએ. મારે પણ વ્રત છે, પણ અત્યારે દશામાનું છે એટલે આ શુક્રવાર રહી નથી. અને જીવંતિકા માનું વ્રત શુક્રવારે, શ્રાવણ મહિનાના શુક્રવારે રહેવાનું હોય. ચાર શુક્રવાર હોય, ચાર માંથી ગમે તે શુક્રવારે લેવાય. તો આ પહેલો શુક્રવાર છે, તો મારે બીજા શુક્રવારે વ્રત લેવાનું છે. ચાલો દર્શન કરી લઈએ, પગે લાગી લઈએ. હવે જઈને દર્શન કરી લેવાનું કાજે.
જો પેન્ટિંગ કેવી મસ્ત કરી ગણપતિ બાપાની.
ગણપતિ બાપ્પા હોય એ તન્વીના મેરેજ નું છે ને.
શ્રી ગણેશાય નમઃ. લાપસુ.
તો હવે અજય દર્શન કરે છે જીવંતિકા માના. તો હવે દક્ષિત જો અહીંયા આવ્યો છે પગે લાગવા. હાલ દક્ષિત પગે લાગી લે, જે જે કરો. જય માતાજી. ક્યાં
આ પ્રસાદ લઈ લો.
ઈ નહીં જાય, થાળીમાં પડી છે. જો આ થાળી નીચે છે ને, એમાં થાળી છે, લઈ લે એમાંથી. હા, જો નીચે છે થાળી. હા, બે જ દાણા હો, બસ. હાલ ઢાંકી દે પાછું. હા, માતાજીને પાટલે પગે લાગી લે, પાટલે.